બોલીએ ગણપતિ મહારાજ કી જય. ચાલો મિત્રો, આજે આપણે ગણપતિનું ભજન બોલીશું. તો મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં બન્યા રહેજો અને પૂરો વિડીયો જોજો અને લાઈક શેર કરજો. અને ચાલો આપણે બોલીશું. મારા ગણપતિનું મંડળ, મંડળ છે સવા લાખનું. મારા ગણપતિનું મંડળ, મંડળ છે સવા લાખનું. તમે છેટા રહીને જોજો, દાદાને નજરું લાગશે. તમે છેટા રહીને જોજો, દાદાને નજરું લાગશે. મારા ગણપતિના વાઘા, વાઘા છે સવા લાખના. મારા ગણપતિના વાઘા, વાઘા છે સવા લાખના. તમે આઘા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, દાદાને નજરું લાગશે. મારા ગણપતિની મોજડી, મોજડી છે સવા લાખની. મારા ગણપતિની મોજડી, મોજડી છે સવા લાખની. તમે આઘા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, દાદાને નજરું લાગશે. તમે આઘા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, દાદાને નજરું લાગશે. મારા દાદાનો ભંડારો, ભંડારો સવા લાખનો. મારા દાદાનો ભંડારો, ભંડારો સવા લાખનો. તમે આઘા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, દાદાને નજરું લાગશે. મારા મારા ગણપતિનું મંડળ, મંડળ છે સવા લાખનું. મારા ગણપતિનો હારલો, હારલો છે સવા લાખનો. તમે છેટા રહીને જોજો, તમે આઘા રહીને જોજો, દાદાને નજરું લાગશે. મારા ગણપતિનો મુંગટ, મુંગટ છે સવા લાખનો. મારા ગણપતિનો મુંગટ, મુંગટ છે સવા લાખનો. તમે આઘા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, દાદાને નજરું લાગશે. મારા ગણપતિના ભક્તો, ભક્તો છે સવા લાખના. મારા ગણપતિના ભક્તો, ભક્તો છે સવા લાખના. તમે આઘા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, દાદાને નજરું લાગશે. મારા ગણપતિનો મંડપ, મંડપ છે સવા લાખનો. મારા ગણપતિનો મંડપ, મંડપ છે સવા લાખનો. તમે આઘા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, દાદાને નજરું લાગશે. મારા ગણપતિ દાદાનું પીતાંબર, પીતાંબર સવા લાખનું. મારા દાદાનું પીતાંબર, પીતાંબર સવા લાખનું. તમે આઘા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, દાદાને નજરું લાગશે. મારા દાદાના કુંડળ, કુંડળ છે સવા લાખના.
તમે આઘા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, દાદાને નજરું લાગશે. મારા દાદાના સંતો, સંતો છે સવા લાખના તમે આઘા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, દાદાને નજરું લાગશે. મારા દાદાનો લાડુ, લાડુ છે સવા લાખનો તમે આઘા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, દાદાને નજરું લાગશે. બોલો ગજાનન મહારાજ કી જય. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને નવા નવા ભજન તમારા માટે લઈને આવું. અને કમેન્ટમાં કહેજો કે કેવું લાગ્યું. રાધે રાધે.